આવો ગણેશભાઈ, ભાણુભા, જય માતાજી બાપ, પધારો પધારો પધારો. ગોમતીજી કે ઓલા જમનાજી માં મારે નીર ગંગા માં નદી નાવું એ ભાઈ નીર ગંગા. હા, અહીંયા ગણેશભાઈ આવ્યા છે, ભૂપત મામા, ખમા બાપ, ભાણુભા. ગણેશભાઈ એના મેં દુહા લખેલા, અહીંયા કથા હતી ને ત્યારે મેં એક દુહો લખ્યો તો, ગુણિયલ ગ્રાહક ગણેશ જો નેહ ન આપ નિભાત. એ જાડેજા બાપ ચારણ આને ના તો કેવો, ગુણિયલ ગ્રાહક ગણેશ જો નેહ ન આપ નિભાત, તો કલી કાલ કી કાલ મેં કીર્તિ લતા કુમલાત. હા, જયરાજભાઈના ઘરે હું એક મહિનો કથા કરેલી, એમાં ગીતાબા છે, એમના મમ્મી અમારા બેન થાય. ગીતાબા એટલા ભક્તિવાળા, તાવ આવ્યો હોય 102 104 તાવ આવ્યો હોય, પણ ગીતાબા કોઈ દી યજ્ઞ અને એની ઉપાસના, એની આશાપુરાની જે ભક્તિ છે, ધન્ય છે રાજપૂતાણીને, ધન્ય છે ક્ષત્રિયાણીને. એ ઉપાસના વિના બાપ એ કેડા જુદા કાગડા, ગીતાબાના કેડા એ તો ભક્તિના કેડા, માના કેડા, ઉપાસનાના કેડા, સાધનાના કેડા. હું તો એમ કહું, ગીતાબા ખાલી આશીર્વાદ આપે ને તોય ફળે, બોલો, એટલી એમની સાધના છે મારો બાપ. આ ગોમતીજી કે બોલા જમનાજી માં મારે નીર ગંગા મન દિલાવું. નમતી હાંજ બોલા નમણી વિજોગણના, નમતી હાંજ બોલા નમણી વિજોગણના, ઉનાયા હું ડાય નાવું રે ગડવૈયા મારે ઠાકોરજી નદ આવું, ગડવૈયા મારે ઠાકોરજી નદ આવું. દડ ધીંગાણે દડ ધીંગાણે બોલા માથા મહાણે એવો પાળિયો થઈને પુજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી ન દીધાવું ઘડવૈયા મારે પીળા પીતાંબર જરકસી જામા મારે વાઘામાં નથી વીટલાવું. બેટને બાપુના, બેટને બાપુના મોઢાનો ભાલા એવા કુમળા હાથે ગોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી દીધાવું ઘડવૈયા મારે. આ માથા દેવા હું આમ નખો ટુકડા લેતો જાઉં છું, મારે એક વાત કરવી છે. મહાદેવ એવો દેવ છે, તમે જો આપણે શિવને આદિ યોગી કીધા છે, આદિ યોગી, અને કૃષ્ણ ભગવાનને કાનુડાને આપણે યોગેશ્વર કીધા છે. યોગેશ્વર, કૃષ્ણથી કોઈ મોટો યોગેશ્વર નહીં, યોગી. અને આદિ યોગી એટલે ભોળોનાથ મહાદેવ. અને બેને નાતો કેવો મામા, આદિ યોગી છે એ ભોળાનાથે ગળામાં નાગ રાખ્યો અને યોગેશ્વરે એના માથે નૃત્ય કર્યું. આ યોગેશ્વરે આદિ યોગી છે એ સુંગી વગાડી તો ભગવાન કૃષ્ણે વાંસળી વગાડી યોગેશ્વરે. આદિ યોગી છે એ વૃષભ રાખ્યો, વૃષભ રાખ્યો તો યોગેશ્વરે ગાયું રાખી. જો બઈને નાતો. આદિ યોગી છે એ વાઘંબર ધારણ કર્યું, આ એ પિતાંબર ધારણ કર્યું. ઓલો ત્રિપુરારી તો આ મોરારી.
ભાઈનો નાતો. આદિયોગીએ ઝેર પીધું, હળાહળ ઝેર. તો અહીંયા પણ પૂતના ઝેર પીવરાવા યોગેશ્વરને આવે છે. ભાઈને નાતો જો. અને આદિયોગીએ તાંડવ નૃત્યને જન્મ દીધો શિવે, આદિયોગીએ, અને ભગવાન કૃષ્ણએ રાસને જન્મ આપ્યો. ભાઈ આમાં આમાં આદિયોગી ને યોગેશ્વર હાલ્યા આવે છે. પેલા હું એક શિવના બે કડી હમણાં. આદિયોગી કેવો નૃત્ય અને કેવો મહાદેવ છે બાપ. કઈ દેવો આગળ દૂધ, દેવો આગળ દૂધ, રૂપાળા કાયમ રીએ, પણ ભેળા ભેળા રાખે ભૂત. એ આ તો કૈલાસ વાળો ઈ ગાગડા. આવો યોગી કેવો બાપ. કઈ જુટ જટા મોલી ઝુકી, લિપટ સહેજ સરલ સીધ, માકે તિલક તલ બસીદ, કર ત્રિશૂલ ધારા. જુટ જટા મોલી ઝુકી, લિપટ સહેજ સરલ સીધ, માકે તિલક તલ બસીદ, કર ત્રિશૂલ ધારા. એ મુંડ માલ ગ્રીવ મંડિત, ઉગ્ર ભાલ સજબુદ્ધિ, ગઢ ગોરાંગ શ્રમ કસી.